ને? સરસ. હવે આજે આપણે રમતા રમતા શિક્ષણ મેળવવા માટે આપણી પાસે ઘણા બધા કાર્ડ છે, જોવાય છે ને બધા? તમારી પાસે ઘણા બધા ચિત્રો છે, ઘણા બધા કાર્ડ પડેલા છે. તો આપણે એના અંતર્ગત અત્યારે એક આ ચિત્ર વાર્તાનું કેલેન્ડર છે. શું છે? શું છે? ચિત્ર વાર્તાનું કેલેન્ડર છે. આમાં બધા ચિત્રો આપેલા છે. શું આપેલું છે? ચિત્રો આપેલા છે. બધાનું ધ્યાન આવી રહે, બધા ચિત્રો આપેલા છે. હવે આપણે જે ચિત્ર વાર્તા જોવાની છે એ આજે એક ચિત્ર આપેલું છે. ચલો બેટા, ચિત્ર અહીં આપેલું છે, એ ચિત્ર તમારે જોવાનું છે, બરાબર?
ઓય, અવાજ બંધ કરો.
આ ચિત્રમાં શું શું આપ્યું છે એ બધા પહેલા જોઈ લો. બધા શું અંદર આપેલું છે તમને ખબર પડશે. જોવાય છે ને? આ ચિત્રમાં શું છે તમને જોવાય છે? જોવાય બધાને? જોયું બધાને? ચલો હવે આ ચિત્રને આપણે ધ્યાનથી જોઈએ તો શું શું દેખાય છે તમને? કોણ કહેશે શું દેખાય છે? બોલો છો તમને, બોલજો. બોલ બેટ રમે છે. કેટલા છોકરા રમે છે બોલ બેટ? જોવો છો બરાબર? કેટલા રમે છે? કેટલા છોકરા બોલ બેટ રમે છે? બોલો છો. આ છોકરા રમે છે ને બોલ બેટ? કેટલા છે?
ચાર.
એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ છોકરાના હાથમાં શું છે? શું પકડ્યું છે? બેટ છે. આને શું કહેવાય? આને શું કહેવાય?
સ્ટેમ્પ.
સ્ટમ્પ કહેવાય. સરસ. ચલો હવે બીજું શું દેખાય છે તમને ચિત્રમાં? બોલો છો તમે, શું દેખાય છે? આ છોકરીઓ રમે છે ને? કેટલી છોકરીઓ રમે છે? ત્રણ છોકરીઓ છે. કેટલી છે? ત્રણ. સરસ. હવે બીજું કશું દેખાય છે આમાં? આ ચિત્રમાં શું દેખાય છે? ફુગ્ગા વાળો ભાઈ છે. આઈ જો છે ને, ફુગ્ગા વાળા કાકા છે ને? એમની પાસે કેટલા છોકરા ફુગ્ગા લે છે? ત્રણ. કેટલા લે છે? ત્રણ. ચલો આ છોકરો છે એના હાથમાં કયા કલરનો ફુગ્ગો છે? લાલ. પછી આ છોકરો છે એની હાથમાં કયા કલરનો ફુગ્ગો છે? પીળો. કયો છે? પીળો. કાકા પાસે કયા કયા કલરના ફુગ્ગા છે? ફુગ્ગાવાળા પાસે કયા કલરના ફુગ્ગા દેખાય છે? લાલ છે, પીળો છે, વાદળી છે, બરાબર ને? ચલો બીજું કશું દેખાય છે? બીજી કોઈ લારી? બોલ જોઈ, તું બોલ જોઈ. હે, શું દેખાય છે? પેલી બોલજો, તું બોલજો. ઝાડ દેખાય છે. સરસ. અહીં એક ઝાડ આપેલું છે, છે ને? ચલો, હવે બીજું કઈ દેખાય છે હજુ કોઈને? બોલો જોઈએ. આઈસ્ક્રીમ દેખાય છે. શું દેખાય છે? આઈસ્ક્રીમની એક લારી છે. આ છોકરો શું લે છે એમની પાસે? આપણે બજારમાં જઈએ તો આઈસ્ક્રીમ લઈએ કે નથી લેતા? લઈએ છે. સરસ. ચલો, હવે આ કોણ છે? આ આ કોણ દેખાય છે? મમ્મી અને બેટા, એટલે મમ્મીનો છોકરો. બે છોકરો અને મમ્મી જોડે ઊભા છે. પછી કેટલા છોકરાઓ હિંચકો ખાય છે? કેટલા? ત્રણ છે કે બે છે? બરાબર જોજો. બે છે. એક આયરો ને એક આ છે. પછી પેલું ઊંચક નીચકમાં બેસે છે ને, એના પર કેટલા છોકરા બેઠા છે? બે. બે બે છોકરા છે. બે બે છોકરા છે. જોવો જોઈએ. એક બાજુ કોણ બેઠું છે?
જય.
છોકરી છે. અને આ બાજુ છોકરો છે. સરસ. દાદીમાં કોઈ જગ્યાએ બેઠેલો દેખાય છે? દાદીમાં કઈ છે? દાદીમાં દેખાય તમને ચિત્રમાં? કઈ છે દાદીમાં?
એ પડી જઈશ.
કઈ દેખાય છે? કોઈ દેખાય? જો આ આ ખૂણામાં દેખાય છે. બેન્ચીસ પર બેઠા છે ને, દાદીમાં બેઠા છે. કોણ બેઠું છે? દાદીમાં. તો આ આખું જે ચિત્ર છે, આ ચિત્ર શેનું દેખાય છે તમને? શું છે આ? ના. હમ
બગીચો.
નહીં નહીં, બજારે નથી. આ શું દેખાય છે આખું? અહીં ફૂલ છે, ઝાડ છે, હિંચકો છે ને બધું.
બગીચો.
ગાર્ડન એટલે બગીચો. શું છે આ? આ શેનું ચિત્ર છે? બગીચાનું ચિત્ર છે. શેનું છે? બગીચાનું ચિત્ર છે. અને બગીચાના ચિત્રની અંદર આ બધા પાત્રો અંદર આવેલા છે. આવા ઘણા બધા ચિત્રો આપણી પાસે છે. તો આપણે રોજ આવા ચિત્રો જોવાના અને અંદર શું આપેલું છે એ આપણે જાણવાનું છે. મજા આવી કે ના આવી? સરસ.